નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. હોડી દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે રસ્તા પર લાગ્યા હોર્ડિંગો. હોડી દુર્ઘટનામાં ભોગ બનનાર મૃતકને શ્રદ્ધાંજલિ રૂપે વિસ્તારમાં લાગ્યા હોર્ડિંગો. વિશ્વા કલ્પેશભાઈ નિઝમા અને નેન્સી માછીને શ્રદ્ધાંજલિ રૂપે લાગ્યા હોર્ડિંગ્સ. કિશનવાડી કબીર ચોકમાં રહેતો હતો વિશ્વા કલ્પેશભાઈ માછી. દુર્ઘટનાને લઈ મૃતકના પિતાનો આક્રંદ, ગુનેગારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે, વળતરથી મારો પુત્ર પરત નહીં આવે. મૃતક વિશ્વા નિઝામના પરિવારને દુઃખમાં સહભાગી બનતા શહેર પ્રમુખ ઋત્વિજ જોશી અને કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ. હોડી દુર્ઘટનામાં તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે ઋત્વિજ જોશી અને કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ પહોંચ્યા. નેન્સી માછી કિશનવાડી ઉડાના આવાસ પાસે આવેલા 56 ક્વાર્ટર્સમાં રહે છે. આ બંને મૃતકોની અંતિમ ક્રિયા ઠેકારનાથ સ્મશાન ખાતે કરાશે. આજવા રોડ પરની પ્રતિભા સોસાયટીમાં રહેતી મૃતક નેન્સી માછીની અંતિમ યાત્રા નીકળી. મૃતક નેન્સી માછીના પરિવારમાં માતમ છવાયો. મૃતક નેન્સી માછીના પરિવાર સહિત આસપાસના રહીશો હિપકે ચડ્યા. માસૂમ પુત્રી ગુમાવનાર નેન્સીનો પરિવાર ચોધાર આંસુએ રડ્યો. મૃતક નેન્સી માછીને પ્રભુ પ્રાર્થના બાદ અપાઈ વિદાય. મૃતક નેન્સી માછીની અંતિમ યાત્રા ખાસવાડી સ્મશાન મુકામે નીકળી. ખાસવાડી સ્મશાન ખાતે મૃતક નેન્સીની કરાશે અંતિમ વિધિ. YNN news Vadodara.
એક તમે ગુમાવ્યો છે સભ્ય, શું કહેશો?
મારો એક કાળજાનો કટકો સ્વર્ગવાસ થઈ ગયો છે, જે કારણસર કોર્પોરેશન કોઈ બી અથવા જે બી ત્યાંના કાર્ય નાવડી ચાલક હોય એને પરની કાયદેસરની કાર્યવાહી કરવી. પૈસા ફાળો આપીને તમે મારા છોકરાને પાછો નહીં આપવાના.
શું નામ હતું તમારું?
વિશ્વ નિજામાના હું ફાધર છું કલ્પેશ નિજામા, કલ્પેશ મનભાઈ માછી નિજામા, સોરી.
શું માંગણી છે? માંગણી શું છે? તમે શું માંગણી?
માંગણી કઈ? માંગણી એવી જ છે, અમારે ન્યાય અપાવો બસ.
એટલે શું
જે લેકના વહીવટ કરતા છે કોર્પોરેશનના માણસો, એ લોકોને જે છે સજા અપાવો. કેમ કે 15 જણની કેપેસિટીની બોટમાં મિનિમમ 32 છોકરા ભરેલા અને એમને કોઈ બી સેફ્ટી સૂટ આપેલો ન હતો. અને સ્કૂલની બી બેદરકારી છે. સ્કૂલવાળાએ શું ધ્યાન આપ્યું? એટલે અમને તો કંઈ નહીં, ન્યાય જોવો છે બસ ખાલી.
એક કમિટી બેહાડવી જોઈએ. દરેક સ્કૂલમાં આ વસ્તુ થતાં પહેલાં એક ડિસિઝન લેવું જોઈએ ઉપર તંત્ર સાથે કે આ રીતનો પ્રોગ્રામ ગોઠવીએ છીએ, તો જેથી કરીને કોઈ તંત્ર એને ભાગીદાર બની શકે.
એટલે બોટિંગની જાણ કરી જ નહીં અમને કેટલી.
બોટિંગની અમને જાણકારી જ નથી. અમને ખાલી એટલું જ ખબર હતી કે મારો છોકરો એક ગાર્ડનમાં ફરવા જાય છે, એના માટે હું મારા છોકરાને લઈને હમણાં જ હું ફરીને આવ્યો છું. મારે કોઈ જરૂરિયાત નથી. આ છોકરાની એક જીદના કારણે ત્યાં
અને નહીં લઈ આવે તો પછી એને કંઈક માર્ગ ઓછો કરશે.
જે પાલિકાના કોઈ અધિકારી સંડોવાયેલી સામે વિરુદ્ધમાં ગુનો દાખલ થવો જોઈએ?
હા.
કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી થઈ?
કોન્ટ્રાક્ટર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એને ઉંમર કેદ થવી જોઈએ.
જેને અનલિમિટ ભર્યા છે, જેને અનલિમિટ ભર્યા છે.
અનલિમિટ ભર્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.